છે મિત્રો, મારું નામ છે મોટો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો અત્યારે વિડીયો ચાલુ કર્યો ખબર છે, મારે વચ્ચે વચ્ચે જો આ પેટ્રોલ ખૂટી ગયું તો પ્લેટિનામાં, અને જો પ્લેટિનો પડ્યો છે અહીંયા કણે, અને અત્યારે પેટ્રોલ લઈને પહોંચ્યો. મારા પપ્પા એમને વાડિયા મૂકવા ગયો હતો, તો હવે પેટ્રોલ બેટ્રોલ નાખી દઉં અને પછી પાછું જવાનું છે ઘર સાઈડ. જો તારા કોરે સડે મૂકી દીધો માર્ગની કોરો કોર. જો જય ભાઈ હારે લઈને ગયો તો સાંજે પેટ્રોલ નખાવાનું ભૂલી ગયા હતા. સુરનગર ગયા તોય ન નખાયું પંપે. હવે આજ સુરનગર જશે પેટ્રોલ નખાવા સાઈન, કાલ જ્યાં તો ન નખાયું અને હવે જશે પેટ્રોલ નખાવા. હાજે હું કેવું ભૂલી ગયો કે પેટ્રોલ હોન્ડા ડસકા લીધું તો આમ જઈને આવ્યો ને ત્યાં ખૂટી રહ્યું. તો આ પેટ્રોલ નાખી દઉં, 50 રૂપિયાનું લાવ્યો ને બીજું તો હમણાં જઈને નખાઈ આવશે. તો સારું હાલો પેટ્રોલ નાખીને ઘર સાઈડ આવ્યો. જો હવરે હવરે પાછું ઘરે જવાનું છે. મિત્રો હોન્ડાને પેટ્રોલ પાઈ દીધું છે ને, જો આ રાહુલ એમને પેટ્રોલ પાવાનું છે. પાણીની બરણી લઈ આવ્યો હું પણ ગ્લાસ તો લાવ્યો નહીં. જો આ સોર છે બધાય, અને હું આમ જો તો ઓળી બાજુ નહીં કરાતા વચમાં બરણી પડી હતી લેતો આવ્યો, પણ અહીંયા ગ્લાસ તો નહીં. આ કેમ પાણી પીશે તો ખોબા યાર પાણી પી લો. હાલો તારે આજ તો પેટ્રોલ પાવામાં જ રહ્યો બધાને. સવારમાં પેટ્રોલ ખૂટી રહ્યું, હોન્ડાને પેટ્રોલ પાયું અને હવે રાહુલને પાણી પાવું. સારું હાલો તારે પછી સા લેવા માંડું. જો આમ એટલું બાકી છે, ઓલી પટ્ટી છે થોડીક, અને એના શેઢા લગીને એક આરડી છે. કાલ કાલ પમદી પૂરું થાય છે હજી તો ખસતું જ નહીં સોરવાનું. આમ પાર્યું છે ને જો ખડ છે ને પારીએ ખોખી વધારે એટલે કાઢવી પડે સરખી, નક પછી એમાં મોલો ને મચ્છી ને એવું આવેલા છેણા બગાડે. આમ તો દવા છાંટવી પડે તો કાઢી નાખી ખોખી 2-3 દીનું થઈ ગઈ. મારે જ હમણાં દવા છાંટવા જવાનું છે, તો ઘડીક સોરી અને પછી દવા છાંટવા જવું. તો તારે દવા છાંટવા આવતો રહ્યો હું મસ્ત મજાની. જો આ છાંટવાની છે રોગર, અને જો આ પંપ બમ્પ ખોલી નાખ્યા છે. અરે આવો પંપ છે કે, અને આ માપ્યું છે તરી તરી નાખવાની છે, તરી તરી નાખવાની છે. એક પંપમાં તરી નાખવાના દોગ જેવા પંપ આવશે. જો આ વધી છે આપણે અવડે અવડે છે, તમને ઝૂમ કરીને બતાવજો. અવડી અવડી છે, હજુ તો નાની નાની છે. બે પાણી પાયા છે. આ દવા બવા છાંટીને ત્રીજું પાઈને ખાતર નાખીને પછી ઉપડી જાય વધી મસ્તી કરીને. તો આ કુંડીમાં પાણી ભરવાનું છે અને ડોલ લાવ્યો હું, એમ ભાઈ ઉપાડી ઉપર છાંટવા માંડવાના. તો સારું હાલો દવા છાંટવા માંડું, કડીક કડીક નહીં બપોર સડી જશે. છાંટવા માંડો હાલો તારે દવા. તો મિત્રો આ બીજો પંપ ભર્યો છે તમારા ભાઈએ. પેલો પંપ તો છાંટી દીધો લીટે લીટે, અને આ બીજો પંપ ભર્યો છે. આ સારીઓના આ કપાન છોડવાવાળો આ લેવાનો છે. જો પેલા ચાલુ કરી નાખું પંપ, જો હા તારે થઈ ગયો. જો આવી રીતના છાંટતું જવાનું, હાલ્યું જવાનું. આવી રીતના ખાલી ચાર હોય તો આમાં હલાવી પડે બંબુડી, પણ આમાં હાલ્યું જ જવાનું. જો એટલે દવા છાંટવાની મજા આવે છે. છાંટા રાખો હાલો તારે ઘડીક બપોર લગી. મિત્રો અત્યારે હું દવા છાંટતો ને તાર રાહુલિયો આવ્યો અને મને કે હું દવા છાંટું સમજો. એટલે એના પંપ લીધો.
પંપ ઉપાડતો જીમ નાખી દીધો મિત્રો, ન ઉપાડી ગયો સમજો. રાકાનું કામ નહીં મિત્રો. હા, પાછામાં આટો વર્યો અને પછી કે અત્યારે પાંચ ઘા કરી દીધો. વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને તા નો સાટી ગયો પંપ ઉપડાય તે સારું. હાલો તારે આઈતે ઉપાડો. સમજો કોઈ કોઈ તમે ખાલી વિચાર કરો એને કેટલો બર પડ્યું છે, ભાગી ગયો. હાલો તાર સાંટો મંડ્યું, એમનું કામ નથી દવા સાંટવાનું. એ મિત્રો ભૂખો થઈ ગયો. જો પંપ મૂકી દીધો છે હેઠે અત્યારે. અને જો આ ખૂણો રહી ગયો છે, ટીસી રહી ને આ સાહેબ આમ ખૂણો બધો રહી ગયો છે. આમ જો મોટું મોટું લાલ થઈ ગયું, આમ જો વાર વાર પીસી ગયું. તડકો દેવો છે, આમ જો એમ ખાલી તડકો આવ્યો છે ઉપર, મોઢા ઉપર પડે પાદરો. તો સારું હાલો ખાતો હો ને, બે પંપ આવશે એટલામાં. અડધો પંપ ભર્યો છે અને બે આવશે હજી, એટલે અઢી પંપ જેવું થઈ જાય. તો મસ્ત મજાનું વાડીએ જઈને ખાતા હો. હાલો તાર મિત્રો, હાઈન પડે છે ને હાકટેટી ખાવા બેસી ગયો તમારો ભાઈ. જો અત્યારે શિયાળામાં હાકટેટી આમ જોઈ લો. ટિફિન લેવા આવ્યો તો ટિફિન થાળા વાડીએ જવાનું છે. મસ્ત મજાનું નહીં લીધું છે. જો પેલા નહીં ના નાવા આવ્યો તો વાડીએ ગયો, રાહુલ મને વાડીએ લઈને ગયો. અહીંયા જઈને વઢ્યા, એટલે પાછો આવતો રહ્યો હું ટિફિન લેવા. જો હાકટેટી બાકટેટી ખાઈને તો વાડી સાઈડ અવરે અવરે હાર્યો તો ટિફિન બિફિન લઈને મોડા મોડા 7-8 વાગે તારા જઈ. હાલો તારા 7-8 વાગે વાડીએ જઈને તમારો ભાઈ ગાયું બાયું ધોઈને દૂધ બૂધ ભરીને કમ્પ્લીટ ઘરે આવતો રહ્યો હું. અને મસ્ત મજાનું ઘરે આવીને ખાઈ હોતક લીધું છે ને હવે બેઠો હું ડાયરેમ ખાવા. જો અરે લાલ ડાયરેમ મસ્ત કે હો મિત્રો, અમારા ગામમાં વાડિયું છે ને એ વાડીના ડાયરમ છે, તાજા ડાયરમ છે. આમ 5-6 દી પડ્યા હોય ને એવા નહીં, લાર્યું નહીં, તાજા છોડવાના છે. તો મસ્ત મજાનું ડાયરમ ખાઈ લઉં અને પછી જો તમારા ભાઈની પથારી કમ્પ્લીટ છે અને પછી હોઈ જાઉં. તો કેવો લાગ્યો જરાક વ્લોગ જરાક કોમેન્ટમાં કહી દેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને લાઈક અને સબસ્ક્રાઈબ જરાક કરી નાખજો, ખાલી લાઈક કરી નાખજો ને. હાલો બાય બાય. સારું હાલો મળીએ બીજા વ્લોગમાં.